સુરત મહાનગરપાલિકાનું તંત્ર શહેરીજનોને બ્યુટિફિકેશન કરી અને સારું કરવા માગે છે, ત્યારે અઠવા લાઇન્સ ખાતે આવેલા આ બ્રિજ નીચે બ્યુટિફિકેશનમાં રાખવામાં આવેલી છત્રીઓ ચોરાઈ જતા હાલ સુરત મહાનગરપાલિકામાં હડકંપ મચી જવા પામી હતી. ત્યારે સુરત મહાનગરપાલિકા મેયર હેમાલીબેન બોઘાવાલાએ હાલ જરૂરી માહિતી મેળવી હતી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાઓની તસ્કરોએ ઊંઘ ઉડાડી નાખી છે. આઇકોનિક કેબલ સ્ટેડ બ્રિજ અને હેરિટેજ ઓફ બ્રિજ પછી પોશ વિસ્તાર ગણાતા પાર્લે પોઈન્ટમાં ફ્લાયઓવર બ્રિજ નીચે બનાવવામાં આવેલા બ્યુટિફિકેશન ઝોન તસ્કરો નિશાને આવ્યું છે. આ તસ્કરોએ મંગળવારની મોડી રાત્રે પાર્લે પોઈન્ટ ફ્લાયઓવર બ્રિજ પરના મનપાના બ્યુટિફિકેશન ઝોનને નિશાન બનાવ્યું હતું અને બ્યુટિફિકેશન માટે બ્રિજના સ્ટ્રક્ચર પર લટકાવેલી કેટલીક રંગબેરંગી છત્રીઓની ચોરી કરી હતી. તોફાનીઓ મોડી રાત્રે ત્રાટકી બ્યુટિફિકેશન માટે બ્રિજના ડેકની નીચે લગભગ 20 ફૂટ ઊંચી રંગબેરંગી છત્રીઓ લઈ ભાગી છૂટ્યા હતા. દિવાળી વેકેશનને કારણે બ્યુટિફિકેશન ઝોન લોકોને ટોળામાં આકર્ષે છે, જ્યાં તેઓ એક્ટિવિટી ઝોન અને ગાર્ડન એરિયામાં ચિત્રો અને સેલ્ફી ક્લિક પણ કરે છે. આ ઘટનાને પગલે મેયર હેમાલીબેન બોઘાવાલાએ સ્થળ પર પહોંચીને પાર્લે પોઈન્ટ ખાતે ફ્લાયઓવર બ્રિજ નીચે ત્યાં આવેલા ઝોન વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. બ્યુટિફિકેશન અને એક્ટિવિટી ઝોનને તોફાનીઓ અને ચોરોથી બચાવવા માટે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટે સ્થળ પર હાજર અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી. સિક્યુરિટી માટે એસએમસીના માર્શલને રાખવા કે પછી ખાનગી સિક્યુરિટી નાના માણસોને રાખવા તે અંગે આગામી દિવસોમાં નિર્ણય લઈ શકે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.